જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હમણાં GSRTC દ્વારા હેલ્પરની જે ભરતી જાહેર થઈ છે, આ હેલ્પરની ભરતીની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે. મિત્રો, અમારી ચેનલની મુલાકાત લઈને તમે પ્લેલિસ્ટમાં જઈને તમામે તમામ વિડીયો જોઈ શકો છો, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો અવેલેબલ છે. તો અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહો. અમારી ચેનલમાં હેલ્પરના સિલેબસ પ્રમાણે તમામ વિડીયો લેક્ચર અપલોડ કરવામાં આવે છે, જે દરરોજ ડેલીના બેઝ પર અપલોડ થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC Helper ભરતી 2025 ગુજરાતનો ઇતિહાસ વન લાઇનર પ્રશ્ન ભાગ 1. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, વારે વારે પરીક્ષામાં પૂછાયેલા છે, તેવા પ્રશ્નોની ચર્ચા કરીશું. મોઢેરા સૂર્ય મંદિરના સ્થાપક કોણ? તો ભીમદેવ પ્રથમ. ક્યારે બાંધકામ થયું હતું? 1026થી 27. મોઢેરાનું પ્રાચીન નામ કયું છે? તો મોઢેરાનું પ્રાચીન નામ છે ભગવતગામ અથવા તો ધર્મારણ્ય. મોઢેરા કઈ નદીના કિનારે આવેલું છે? પુષ્પાવતી. મોઢેરા ખાતે ઉત્તરાજ મહોત્સવનું આયોજન કયા વર્ષથી થાય છે? તો 1992થી. ધર્મેશ્વરી વાવ કયા સ્થળે આવેલી છે? તો મોઢેરા. મોઢેરા સૂર્ય મંદિરમાં સૂર્યની વિવિધ કેટલી મૂર્તિઓ આવેલી છે? તો 12 મૂર્તિઓ આવેલી છે. રામકુંડ એટલે કે સૂર્યકુંડ કયા સ્થળે છે? તો મોઢેરા. એના પછી વાત કરીશું, સોમનાથ મંદિરના જીર્ણોદ્ધારનું સપનું કોનું હતું? તો સરદાર વલ્લભભાઈ પટેલનું. સોમનાથ મંદિરના સ્થપતિ કોણ હતા? તો પ્રભાશંકર સોમપુરા. એના પછી સોમનાથ કઈ ત્રણ નદીઓના સંગમ સ્થાને છે? તો હિરણ, કપિલા અને સરસ્વતી. સોમનાથના રક્ષણ માટે શહીદી વહોરનાર કોણ હતા? તો હમીરજી ગોહિલ અને વેગડો ભીલ. એના પછી સોમનાથ મંદિર કઈ શૈલીમાં છે? તો નાગર શૈલી, ચાલુક્ય. ગુજરાતના કયા સ્થળથી કોઈ અવરોધ વિના સીધું દક્ષિણ ધ્રુવ પર જઈ શકાય છે? તો સોમનાથ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, 2-3 વખત પૂછાયેલો છે. વર્ષ 1951માં સોમનાથ મંદિરની પ્રતિષ્ઠા કરનાર ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, જે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ હતા. વર્ષ 1995માં કયા રાષ્ટ્રપતિના હસ્તે સોમનાથ મંદિરને દેશને સમર્પિત કરવામાં આવ્યું હતું? તો તેનો સાચો જવાબ છે ડૉક્ટર શંકર દયાળ શર્મા. એના પછી વાત કરીશું, વર્ષ 1934માં સોમનાથ પર આક્રમણ કરનાર તો જફર ખાન. વર્ષ 1706માં સોમનાથ પર આક્રમણ કરનાર તો ઔરંગઝેબ. ગુજરાતને મરાઠા દ્વારા જીતી લીધા બાદ કોના કહેવાથી સોમનાથ મંદિરનું નવનિર્માણ થયું હતું? તો રાણી અહલ્યાબાઈ. વર્ષ 1950માં સોમનાથ મંદિરની આધારશિલા રાખનાર શાસક તો દિગ્વિજયસિંહજી.
એના પછી વાત કરીશું સોમનાથ ખાતે પથ્થરના મંદિરનું નિર્માણ કરનાર, તો ભીમદેવ પ્રથમ. વર્ષ 1026-27માં સોમનાથ પર આક્રમણ કરનાર, તો મોહમ્મદ ગજનવી. વર્ષ 1299માં સોમનાથ પર આક્રમણ કરનાર, તો અલાઉદ્દીન ખિલજી અથવા તો ખલજી. એના પછી વાત કરીશું દુર્લભ સરોવરના સ્થાપક, તો દુર્લભરાજ, જે સમય જતાં સહસ્ત્રલિંગ તળાવ નામ અપાયું. પાટણના ધવલગૃહના સ્થાપક, તો દુર્લભરાજ. ચામુંડરાજના ત્રણ પુત્રો કયા? તો વલ્લભરાજ, દુર્લભરાજ અને નાગરાજ. વર્ષ 1026માં મોહમ્મદ ગઝનવીએ સોમનાથ લૂંટ્યું ત્યારે ભીમદેવ પ્રથમે કયા સ્થળે આશ્રય લીધો હતો? તો કચ્છના કંથકોટના કિલ્લામાં. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આબુના રાજા ધંધુક પરમારને કયા શાસકે હરાવ્યા હતા? તો ભીમદેવ પ્રથમ. ભીમદેવે પ્રથમ આબુના દંડનાયક તરીકે કોને નિમ્યા? તો મંત્રી વિમલ મંત્રીને. ભીમદેવ પ્રથમે સોમનાથ મંદિરનું નિર્માણ તો ઈસવીસન 1026થી 27માં કર્યું હતું. દુર્લભ સરોવર એટલે કે સહસ્ત્રલિંગ કયા સ્થળે છે? તો પાટણમાં છે. સહસ્ત્રલિંગ તળાવનું નિર્માણ કરનાર, તો સિદ્ધરાજ જયસિંહ. સહસ્ત્રલિંગ તળાવની ફરતે કેટલા નાના નાના મંદિરો આવેલા છે? તો 1008. માતૃશ્રાદ્ધ માટે જાણીતું બિંદુ સરોવર કયા સ્થળે આવેલું છે? સિદ્ધપુર, પાટણ. અલ્પા સરોવર કયા સ્થળે છે? તો સિદ્ધપુર. ભગવાન પરશુરામે તેની માતાનું શ્રાદ્ધ કયા સરોવર ખાતે કરેલું? તો બિંદુ સરોવર. ભારતના પવિત્ર 5 સરોવરમાં ગુજરાતમાં આવેલ સરોવર બે આવેલા છે, બિંદુ સરોવર અને નારાયણ સરોવર. અહલ્યાબાઈનો મઠ કયા સ્થળે છે? તો સિદ્ધપુર. એના પછી વાત કરીશું મંડળી ખાતે આવેલ મૂળનાથ મૂળેશ્વર મહાદેવનું મંદિર બંધાવનાર, તો મૂળરાજ પ્રથમ. મૂળરાજ વહારિકા જૈન મંદિર પાટણના સ્થાપક, તો મૂળરાજ પ્રથમ. એના પછી વાત કરીશું મૂળરાજ પ્રથમનો રાજપુરોહિત કોણ હતા? તો સોમ શર્મા. રુદ્ર મહાલય બાંધવાનું કામ કોના સમયમાં શરૂ થયું? તો મૂળરાજ પ્રથમ. રુદ્ર મહાલયનું બાંધકામ કોના સમયમાં પૂર્ણ થયું? તો સિદ્ધરાજ જયસિંહના સમયમાં પૂર્ણ થયું. અને બાંધવાનું કામ કોના સમયમાં? તો મૂળરાજ પ્રથમ. રુદ્ર મહાલય કયા સ્થળે આવેલો છે? તો સિદ્ધપુર. રુદ્ર મહાલયનો નકશો કોણે તૈયાર કર્યો હતો? કલાકાર પ્રાણધર. સિદ્ધપુર ખાતે સરસ્વતી નદી કિનારે કયા સ્થળે અગ્નિ પ્રવેશ કર્યો હતો? તો મૂળરાજ પ્રથમ. સિદ્ધપુર ખાતે સરસ્વતી નદી કિનારે કયા શાસકે અગ્નિ પ્રવેશ કર્યો હતો? તો મૂળરાજ પ્રથમ. સિદ્ધપુરનો પ્રાચીન નામ શું છે? તો શ્રીસ્થળ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન. ગુજરાતનું કયું સ્થાપત્ય ગુજરાતની પ્રથમ બહુમાળી ઇમારત ગણાય છે? તો રુદ્રમહાલય.
એના પછી વાત કરીશું ગુજરાતનો સુવર્ણ યુગ અથવા તો સુવર્ણકાળ, તો સોલંકી કાળ. સોલંકી વંશના સ્થાપક તો મૂળરાજ સોલંકી. સોલંકી વંશની રાજધાની અણહિલપુર પાટણ. સોલંકી વંશનો સમયગાળો કેટલો છે? તો ઈસવીસન 1942થી 1244. મૂળરાજ પ્રથમે કોની પ્રેરણાથી સોલંકી વંશની સ્થાપના કરી? તો કાકા બીજદેવ. ગુર્જરતા ગુર્જર દેશ કોના સમયથી નામ પ્રાપ્ત થયો? તો મૂળરાજ પ્રથમ. એના પછી વાત કરીશું વનરાજ ચાવડાએ ચાંપાનેર કોના સન્માનમાં વસાવ્યો? તો ચાંપા વાણિયાના નામે. વનરાજ ચાવડાએ અણહિલપુર કોના સન્માનમાં બનાવ્યો અથવા તો વસાવ્યું? અણહિલ ભરવાડના. પંચાસરા પાર્શ્વનાથ દેરાસરના સ્થાપક વનરાજ ચાવડા. પાટણના પંચાસરા પાર્શ્વનાથ દેરાસરમાં કયા શાસકની પ્રતિમા છે? તો વનરાજ ચાવડા. ચાવડા વંશનો ઉલ્લેખ કૃષ્ણ કવિના કયા પુસ્તકમાં જણાવવામાં આવેલ છે અથવા તો જોવા મળે છે? રત્નમાલામાં. સામંતસિંહની હત્યા કોણે કરી હતી? મૂળરાજે. પાટણના ચાવડા વંશના શાસનનો અંત સામંતસિંહની હત્યા કરી કોણે કર્યો હતો? તો મૂળરાજ સોલંકી. પાટણના ચાવડા વંશના શાસનનો અંત સામંતસિંહની હત્યા કરી કોણે કર્યો હતો? તો મૂળરાજ સોલંકી. સામંતસિંહની બહેન લીલાવતીના પુત્રનું નામ મૂળરાજ. ચાવડા વંશ સમયે વેપારનું મુખ્ય મથક કયું હતું? તો આનંદપુર એટલે વડનગર હાલનું. એના પછી વનરાજ ચાવડા નવલકથાના લેખક તો મહિપતરામ રૂપરામ નીલકંઠ. ચાવડા વંશના કયા શાસકે અન્ન જળનો ત્યાગ કરી પ્રાણ વહોર્યા હતા અથવા તો ત્યાગ કર્યો હતો? તો યોગરાજે. ચાવડા વંશ વનરાજ ચાવડાને વનમાં કયા જૈન મુનિએ બળ પૂરું પાડ્યો? તો શીલ ગુણી સુરીજી. પારસીઓના સમયમાં કોના શાસનમાં સંજાણ બંદરે ઉતર્યા હતા પારસીઓ? તો જાદી રાણાના સમયમાં. ચાવડા વંશના અંતિમ શાસક તો સામંતસિંહ. ભુવડના સેનાપતિ મિહિરપાળને કોણે હરાવ્યો? તો સુરપાળે. ચાંપાનેર કયા તાલુકામાં આવેલું છે? તો હાલોલ, પંચમહાલમાં. ચાંપાનેર વસાવનાર શાસક તો વનરાજ ચાવડા. નેક્સ્ટ, વનરાજ ચાવડાને કોની પાસેથી યુદ્ધના દાવપેચ શીખ્યા? તો મામા સુરપાળ. ચાવડા વંશની સ્થાપના પછી વનરાજ ચાવડાની રાજધાની તો અણહિલપુર પાટણ. નેક્સ્ટ, કલ્પસૂત્રનું ગુજરાતમાં સૌપ્રથમ જાહેરમાં વાંચન કરનાર ધ્રુવસેન પ્રથમ. સેનાપતિ ભટ્ટારક પછી કોણ ગાદીએ આવ્યું? તો દરસેન પ્રથમ. મૈત્રકાળના કયા શાસકે મહારાજા ધીરાજ બિરુદ ધારણ કર્યું? તો દ્રોણસિંહ. ધ્રુવસેન પ્રથમે કયા સંપ્રદાય અંગીકાર કર્યો? તો વૈષ્ણવ. મૈત્રક વંશનો પ્રજાપ્રિય શાસક તો ગૃહસેન. પરમ ઉપાસક તરીકે ઓળખ ધરાવનાર મૈત્રક શાસક તો ગૃહસેન. ધર્માદિત્ય ઉપનામ તો શિલાદિત્ય પ્રથમે રાખેલું. બાલાદિત્ય ઉપનામ તો ધ્રુવસેન બીજાએ રાખેલું. હર્ષવર્ધન હર્ષવર્ધન સામે હાર થતા ધ્રુવસેન બીજાને કોણે આશ્રય આપ્યો? તો નાંદીપુરી રાજ્યના રાજા બીજાએ. વલભી કઈ નદીના કિનારે આવેલું છે? તો ગેલો નદીના કિનારે. વલભીના સ્થાપક કોણ છે? તો કનકસેન બુંદેલા. વલભી વિદ્યાપીઠના સ્થાપક તો ધરસેન પ્રથમ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. વલભીનું પ્રાકૃત નામ વલહી. બ્રિટિશ કાળમાં વલભી કયા નામે ઓળખાતું? તો વળા. એના પછી વાત કરીશું કયા વર્ષથી વળાના સ્થાને વલભીપુર નામ અપાયું? તો 1945. વલભી શબ્દનો અર્થ શું છે? તો કે ઘરનો સૌથી ટોચનો ભાગ, છાપરો. ભટ્ટાર્કનો અર્થ ભટ્ટ એટલે કે ભટ્ટો એટલે સૈનિકો પ્લસ અર્ક એટલે સૂર્ય. મૈત્રક વંશનો રાજધર્મ કયો હતો? તો શૈવ. મૈત્રક વંશનું રાજચિહ્ન કયું હતું? તો વૃષભ એટલે કે નંદી. એના પછી વાત કરીશું ગુજરાત મૈત્રક શાસનનો સમયગાળો, તો ઈસવીસન 470થી 788. ગુજરાતનો આધારભૂત ઇતિહાસ કયા સ્થળથી શરૂ થાય છે? તો વલભીથી. મૈત્રક કાળના સ્થાપક તો સેનાપતિ ભટ્ટાર્ક. મૈત્રક વંશની રાજધાની તો વલભી. ગુજરાતનો ઇતિહાસ પુરુષ સેનાપતિ ભટ્ટાર્ક. નેક્સ્ટ, વેરાવળને વેરાકુલ તરીકે ઓળખનાર કોણ? તો ટોલેમી. મહાનદીને મોફિસ તરીકે ઓળખનાર ટોલેમી. મહી નદીને, સોરી મિત્રો, મહી નદીને મોફિસ તરીકે ઓળખનાર ટોલેમી. મહી નદીને મહિન્દ્રી તરીકે ઓળખનાર અલબરૂની. એના પછી વાત કરીશું દેસલપર કયા જિલ્લામાં આવેલ છે? તો કચ્છ જિલ્લામાં. દેસલપર કઈ નદીના કિનારે છે? તો મોરઈ. આમરા અને લાખાબાવળ કયા જિલ્લામાં છે? તો જામનગર. કુંતાસી કયા જિલ્લામાં છે? તો મોરબી. શિકારપુર કયા જિલ્લામાં? તો કચ્છ. લોટેશ્વર કયા જિલ્લામાં છે? તો પાટણ. નેક્સ્ટ, કયા નગરમાં શ્રેષ્ઠ જળ વ્યવસ્થાપન અને ગટર વ્યવસ્થા છે? તો ધોળાવીરા. કયા સ્થળેથી વિશાળ જળાશય મળી આવ્યો? તો ધોળાવીરા. હડપ્પા સભ્યતાનું કયું નગર ત્રણ ભાગમાં વિભાજિત? તો ધોળાવીરા. સુરકોટડા કયા તાલુકામાં આવેલ છે? રાપરમાં. સુરકોટડાનું સંશોધન કાર્ય કરનાર જગપતિ જોશી અને એ.કે. શર્મા. ક્યારે? 1964માં. હળ વડે ખેડાયેલ ખેતરના અવશેષો કયા સ્થળેથી મળી આવ્યા? તો સુરકોટડા. ઘોડાના હાડકાના અવશેષો ક્યાંથી? તો કે સુરકોટડામાંથી. અગ્નિકુંડ સાથેનું બાંધકામ અવશેષ કયા સ્થળેથી મળ્યા? તો સુરકોટડામાંથી. રોજડી કયા તાલુકામાં છે? તો ગોંડલ, રાજકોટમાં. રોજડી કઈ નદી કિનારે છે? તો ભાદર. એના પછી વાત કરીશું ધોળાવીરાનું વ્યવસ્થિત સંશોધન કાર્ય કોણે કર્યું હતું? તો રવિન્દ્રસિંહ બિષ્ટ 1991માં. ધોળાવીરા કઈ નદી કિનારે છે? તો લુણી નદીના કિનારે. સ્થાનિક લોકો ધોળાવીરાને કયા નામે ઓળખવામાં આવે છે અથવા તો ઓળખે છે? કોટડા અથવા તો ટીંબા. મોહેજો દડો જેવી ઉન્નત નગર વ્યવસ્થા ધરાવતું નગર ધોળાવીરા. કયા હડપ્પીય સ્થળેથી 10 અક્ષરનો સાઇનબોર્ડ મળી આવ્યું? તો ધોળાવીરા.
નેક્સ્ટ, ગુજરાતનો પ્રાચીન લોહ યુગનો પ્રારંભ ઈસવીસન પૂર્વે 1000. બારીક છિદ્રોવાળા સોનાના મણકા કયા સ્થળેથી મળ્યા? તો લોથલ. લોથલનો અરસ તો લાશનો ટેકરો અથવા તો મરેલાનો ટેકરો. 26 ચિહ્નવાળા અભિલેખ એટલે કે સાઇનબોર્ડ કયા સ્થળેથી મળ્યો? તો ધોળાવીરામાંથી. તાંબાની માનવ મૂર્તિ પ્રાચીન ચિત્રકળાના નમૂના કયા સ્થળેથી? તો લોથલથી. ધોળાવીરા કયા સ્થળે આવેલો? ખદીરબેટ. ધોળાવીરા કયા તાલુકામાં છે? ભચાઉ, કચ્છમાં. નેક્સ્ટ, ધોળાવીરાનો સૌપ્રથમ સંશોધન કાર્ય કોણે કર્યું? તો જગતપતિ જોશી 1968માં. નેક્સ્ટ, કયા સ્થળેથી વહાણ લંગારવાની ગોદી એટલે કે ડોકયાર્ડ મળી આવ્યું? તો લોથલ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન. લોથલ ખાતેથી મળી આવેલા મુખ્ય અવશેષો કયા? તો 64 વખારો ધરાવતું મકાન, શતરંજ, જોડિયા કબર, અનાજ દળવાની ઘંટી, મણકા ઉદ્યોગ અને તાંબાનો કૂતરો. લોથલ હાલ કેટલા કિલોમીટર દરિયાના અંતરે આવેલ છે? તો 18 કિલોમીટર. હડપ્પા સભ્યતાનો સૌથી મોટું બંદર લોથલ. સિંધુ સંસ્કૃતિ સભ્યતાનો કૃષિનો મુખ્ય પાક કપાસ. નેક્સ્ટ, સિંધુ લિપિના કેટલા ચિહ્નો લોથલમાંથી મળી આવ્યા? તો 95. નેક્સ્ટ, લોથલ કઈ નદી કિનારે આવેલો છે? તો ભોગાવો. લોથલનું સંશોધન કાર્ય કરનાર SR Rao. Next, Harappa સભ્યતાની બીજા નંબરની સૌથી મોટી વસાહત કઈ છે? તો ધોળાવીરા. ગુજરાતમાં શોધાયેલ પ્રથમ હડપ્પા સભ્યતાનું સ્થળ રંગપુર. 1931માં રંગપુરનું સંશોધન કાર્ય કરનાર માધવ સ્વરૂપ વત્સ. 1954માં રંગપુરનું સંશોધન કાર્ય કરનાર SR Rao. Rangpur કયા તાલુકામાં? ચુડા, સુરેન્દ્રનગર, હાલ ધંધુકા અમદાવાદમાં છે. રંગપુર કઈ નદીના કિનારે છે? તો ભાદર. રંગપુરમાંથી મળી આવેલ મુખ્ય અવશેષ મણકા, પશુ પંખીના ચિત્રિત વાસણ, સ્નાનાગાર વગેરે. સંખ્યાની દ્રષ્ટિએ સૌથી વધુ અવશેષ ગુજરાતમાં ક્યાંથી મળ્યા? તો રંગપુરમાંથી. વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતમાં સૌથી મોટું હડપ્પા સભ્યતાનું સ્થળ તો ધોળાવીરા. લોથલ કયા તાલુકામાં છે? ધોળકા, સરગવલા ગામ. નેક્સ્ટ, હડપ્પા કઈ નદીના કિનારે છે? તો રાવી. મોહેજો દડોના નગરના શોધક રખાલદાસ બેનર્જી. મોહેજો દડોની કઈ નદી કિનારે? તો સિંધુ. નેક્સ્ટ, ડેકન ટ્રીપ કયા યુગમાં અસ્તિત્વમાં આવ્યો? તો નૂતન જીવમય યુગ. ડેકન ટ્રેપના અવશેષો ગુજરાતમાં કયા સ્થળે મળ્યા? ગિરનાર, પાવાગઢમાં. ઉત્તર ગુજરાતમાંથી મળી આવેલા ઓજારો કયા ખડકમાંથી બનેલા છે? તો ક્વાર્ટઝાઇટ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન. ઉત્તર ગુજરાતમાંથી મળી આવેલા ઓજારો કયા ખડકમાંથી બનેલા છે? ક્વાર્ટટાઇઝ, બરાબર. રૈયાલીમાં સૌપ્રથમવાર કયા વર્ષમાં ડાયનોસરના ઈંડા મળી આવ્યા? ઈસવીસન 1983માં. ફોસિલ પાર્ક કયા સ્થળે? તો રૈયાલી, તાલુકો બાલાસિનોર, મહીસાગર.
સિંધુ ખીણની સંસ્કૃતિનો સમયગાળો તો ઈસવીસન પૂર્વે 3250 1750. વૈદિક સંસ્કૃતિનો સમયગાળો ઈસવીસન પૂર્વે 1600થી 600. પ્રોફેસર મેક્સ મુલરના મતે આર્યનું મૂળ વતન તો મધ્ય એશિયા. હડપ્પા સભ્યતાની શોધ કરનાર તો જનરલ કનિંગહામ. નેક્સ્ટ, ભારત વર્ષમાં સૌપ્રથમ ઉલ્લેખ કઈ ગુફાનો જોવા મળે છે? તો ભારત વર્ષનો જે છે એ હાથી ગુફા અભિલેખામાંથી મળે છે ભારત વર્ષનો ઉલ્લેખ. કયા યુગમાં માનવ ચામડાના કપડાં પહેરતો? તો મધ્યમ પાષાણ યુગમાં. લાંઘણજ ખાતેથી પ્રાગ ઐતિહાસિક અવશેષો કયા વર્ષમાં મળી આવ્યા? તો 1941. લાંઘણજ કયા જિલ્લામાં છે? મહેસાણા. લાંઘણજ કઈ નદી કિનારે? સાબરમતી. લાંઘણજના સંશોધન કરતા કોણ? તો ડૉક્ટર હસમુખ સાંકળિયા. પૈડું એટલે કે ચક્રની શોધ કયા યુગમાં? તો નૂતન પાષાણ યુગ. અગ્નિની શોધ કયા યુગમાં થઈ? તો પુરાતન પાષાણ યુગ. ખેતીની શોધ મધ્યમ પાષાણ યુગ. નેક્સ્ટ, તાંબાની શોધ કયા યુગમાં થઈ? નૂતન પાષાણ યુગ. સૌપ્રથમ શોધાયેલ ધાતુ તો તાંબુ. પાષાણ યુગના આદિમાનવના ગુફાચિત્રો કયા આલેખો જોવા મળે છે? તો પશુ પંખી. નેક્સ્ટ, આર્કિયોલોજી ઓફ ગુજરાત પુસ્તકના રચયિતા કોણ છે? તો હસમુખ સાંકળિયા. ગુજરાતનો ઇતિહાસ પુસ્તકના લેખક કોણ? તો પ્રાણલાલ એદલજી ડોસા. ગુજરાતમાં પ્રાગ ઐતિહાસિક અવશેષ સંશોધન કરતા તો રોબર્ટ બ્રુસ ફ્રૂટ. પ્રાગ ઐતિહાસિક ઇતિહાસ પછીનો સમય તો આદિ ઐતિહાસિક કાળ. ગુજરાતનો આદિમાનવ કયા સ્થળેથી આવ્યો તેવું મનાય છે? તો આફ્રિકાના પૂર્વ કિનારેથી. ભારતના સૌથી પ્રાચીન નિવાસીઓ કયા છે? તો નેગ્રીટો, હબસીઓ. નેક્સ્ટ, પ્રાચીન સિક્કાઓને સાહિત્યમાં કયા નામે ઓળખવામાં આવે છે? તો કાશાકર્ષણ. વૃક્ષની છાલ પર પાંડુલિપિ દ્વારા લખાયેલા પ્રાચીન લખાણ ધરાવતા પત્રો તો તાડપત્રો. ભોજપત્રોમાં કયા વૃક્ષની છાલનો ઉપયોગ થતા? તો હિમાલય ક્ષેત્રના ભુર્જ નામના વૃક્ષોને. ભારતીય પુરાતત્વ ખાતાના જનક તો સર એલેક્ઝાન્ડર કનિંગહામ. ભારતીય પ્રાગ ઐતિહાસિક પુરાતત્વના જનક રોબર્ટ બ્રુસ ફ્રૂટ. તાંબાની પતરીઓ દ્વારા લખાયેલ પ્રાચીન લખાણ કયા નામે ઓળખાય છે? તો તામપત્ર. રાષ્ટ્રીય અભિલેખાગાર કયા સ્થળે છે? તો દિલ્હી. ગુજરાતના ઇતિહાસની શરૂઆત કયા કાળથી થઈ? તો પ્રાગ ઐતિહાસિક કાળ. પ્રાગ ઐતિહાસિક કાળની લિપિ કઈ? તો લિપિ ન હતી. પુરાતન પાષાણ યુગ અને મધ્યમ પાષાણ યુગ વચ્ચેનો યુગ તો મધ્યમ પાષાણ યુગ. ઇતિહાસના પિતા તો હેરોડાઇટ્સ. ભારતીય ઇતિહાસના પિતા કોણ છે? તો મેગેસ્થનીઝ. હિસ્ટોરિકા પુસ્તક લેખક કોણ? તો હેરોડોટસ. ઇતિહાસ શબ્દ મૂળ કઈ ભાષામાંથી ઉતરી આવ્યો? તો સંસ્કૃત. ઇતિહાસ શબ્દ કયા સંસ્કૃત શબ્દ પરથી ઉતરી આવ્યો? તો ઇતિ હ અને આસ. ઇતિ હ આસ શબ્દનો અર્થ તો આ પ્રમાણે હતું. અભિલેખોનું અધ્યયન કરતું શાસ્ત્ર એપિગ્રાફી. અભિલેખોની લિપિનું અધ્યયન કરતું શાસ્ત્ર પોલિયોગ્રાફી. નેક્સ્ટ, સિક્કાઓનો અભ્યાસ કરતું શાસ્ત્ર ન્યુમિસ્મેટિક્સ એટલે કે મુદ્રાશાસ્ત્ર. સૌથી પ્રાચીન સિક્કાઓ કયા નામે ઓળખવામાં આવતા? તો આહાત સિક્કાઓ. તો મિત્રો, આ જે ગુજરાતના ઇતિહાસના મોસ્ટ આઈએમપી પ્રશ્નો, વન લાઇનર પ્રશ્નો હતા, તો તેની ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.